વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10માં દ્વિતીય વાર્ષિક પરીક્ષા લેવાઈ હતી. વિષય વિજ્ઞાનનું પેપર આપણે સોલ્યુશન કરીશું. વિભાગ એ, પ્રશ્ન 1થી 24 માગ્યા મુજબ જવાબ આપો, પ્રત્યેકના એક ગુણ. 24 માર્કનો વિભાગ એ હતો. પ્રશ્ન 1, કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? તો જવાબ બી, મીઠાનું જલીય દ્રાવણ. પ્રશ્ન 2, નીચેનામાંથી કયા ક્રિયાશીલ સમૂહનું પ્રથમ સભ્ય ત્રણ કાર્બન ધરાવે છે? જવાબ સી, કીટોન. પ્રશ્ન 3, રુધિર સ્ત્રાવ અટકાવવા રુધિર કોષમાં કોણ મહત્વનો ભાગ ભજવે છે? જવાબ ડી, ત્રાકકણો. પ્રશ્ન 4, અવરોધતા એકમ લખો. તો જવાબ સી, ઓહમ એમ. પ્રશ્ન 5, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે તમે નીચે આપેલ પૈકી શું પસંદ કરશો? જવાબ બી, બહિર્ગોળ લેન્સ. પ્રશ્ન 6, ભારતીય પંચાંગ પ્રમાણે કોઈ દિવસનો વાસ્તવિક સૂર્યોદય 6:32 કલાક છે, તો સૂર્ય ક્ષતિમાં ખાલી જગ્યા કલાકે દેખાશે. જવાબ સી, 6:30. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 7, ઇથાઇન અણુનું આણ્વીય સૂત્ર C2H2 છે, તેમાં ખાલી જગ્યા સહસંયોજક બંધ છે. તો જવાબ 5. પ્રશ્ન 8, શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ખાલી જગ્યા છે. ખૂબ જ વધી જાય છે. પ્રશ્ન 9, રુધિર સાપેક્ષ લસિકામાં ખાલી જગ્યા ઓછા પ્રમાણમાં હોય છે. તો જવાબ આવશે રક્તકણ. પ્રશ્ન 10, આંખનું લેન્સ તંત્ર ખાલી જગ્યા તરીકે ઓળખાતા પ્રકાશ સંવેદી પડદા પર પ્રતિબિંબ રચે છે. તો જવાબ આવશે રેટિના. પ્રશ્ન 11, પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. તો જવાબ આવશે જમીન. પ્રશ્ન 12, બ્રોન્ઝ એ C2 અને ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે. તો જવાબ આવશે SN. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન 13, એક્વારિયા એ સાંદ્ર HNO3 અને સાંદ્ર HClનું 3:1ના પ્રમાણમાં તૈયાર કરેલું તાજું મિશ્રણ છે. તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન 14, ભિન્નતા જાતિઓના અસ્તિત્વ માટે અગત્યની છે.
તો આ વિધાન ખરું, સાચું છે. પ્રશ્ન 15, નેત્રપટલ પર વસ્તુનું આભાસી અને ચિંતુ પ્રતિબિંબ રચાય છે. તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન 16, ખાટા દહીંમાં એસિટિક એસિડ હોય છે. તો આ વિધાન ખોટું છે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. પ્રશ્ન 17, સીએનએસનું પૂરું નામ આપો. Central nervous systems. પ્રશ્ન 18, મેન્ટલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ ટીટી, IT, double ટીને આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રજનન બંધારણ અલગ પાડો. પ્રશ્ન નંબર 19, મોતિયો એટલે શું? પ્રશ્ન 20, ચલ અવરોધની પરિપથ સંજ્ઞા દર્શાવો. જોડકા જોડો, વિભાગ એ, વિભાગ બી. પ્રશ્ન 21, અગ્ર મગજ, તો જવાબ આવશે વિચારવાળો મુખ્ય ભાગ. પ્રશ્ન 22, લંબમજ્જા, તો જવાબ સી, લાળરસ અને સ્ત્રાવણનું નિયંત્રણ. પ્રશ્ન 23, ઉત્પાદકો, તો સૌર ઉર્જાના રૂપાંતરકો. પ્રશ્ન 24, દ્વિતીય ઉપભોક્તા, તો જવાબ એ, પ્રાણી આહારી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ બી જોઈશું. એમાં પ્રશ્ન નંબર 25થી 37 હતા. 9 પ્રશ્નો પૂછાયા હતા. પ્રત્યેકના 2 માર્ક રહેશે. તો પ્રશ્ન નંબર 1 જો 25 નંબરમાં જોઈશું. ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહે છે તે જણાવો. રાસાયણિક પ્રક્રિયા લખીને આપણે એના ઉદાહરણ સહિત સમજાવવાનું હતું. પ્રશ્ન 26, ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? તેના બે ઉદાહરણો આપો. પ્રશ્ન 27, પ્રશ્ન ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે અને માનવ આંખની નામ નિદર્શન યુક્ત આકૃતિ દોરો, એટલે કે માનવ આંખની આકૃતિ દોરી એના નામ આપવાના હતા. પ્રશ્ન 27, માનવ આંખના ચાર ભાગોના નામ અને કાર્ય જણાવો. પ્રશ્ન 28, અલિંગ પ્રજનનની મર્યાદાઓ જણાવો. પ્રશ્ન 29, જારક અને અજારક શ્વસન વચ્ચેનો તફાવત જણાવો, એટલે કે આ પ્રશ્નમાં બંનેનો તફાવત સમજાવવાનો હતો. પ્રશ્ન 30, 12 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે 2 સેલ્સિયસ વિદ્યુત ભારને લઈ જવા માટે કરેલું કાર્ય કરવું પડશે.
પ્રશ્ન 31, ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? પ્રશ્ન 32, ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ લખો. આ સિદ્ધાંત પર કાર્ય કરતા વિદ્યુત ઉપકરણનું નામ આપો. પ્રશ્ન 33, એક નવપરિણીત યુગલ હાલમાં સંતાન પ્રાપ્તિ ઈચ્છા ધરાવતું નથી. આ યુગલ કઈ કઈ ગર્ભ નિરોધક પદ્ધતિઓ અપનાવી શકે? કઈ પદ્ધતિમાં જાતીય સંક્રમિત રોગોથી રક્ષણ મળશે? પ્રશ્ન 34, તમે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવામાં શું યોગદાન આપી શકો છો? કોઈપણ બે પદ્ધતિઓના નામ લખો. પ્રશ્ન 35, નિવસન તંત્ર એટલે શું? તેના ઘટકો જણાવો. પ્રશ્ન 36, આ અંધ વ્યક્તિઓ માટે હતા, તો એમને આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરવાના હતા. પ્રશ્ન 37 જોઈશું. વિદ્યુત ફ્યુઝ પર ટૂંક નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ સી જોઈશું. પ્રશ્ન નંબર 38થી 46 નીચેના પૈકી કોઈપણ છ પ્રશ્નોના ઉત્તર આપવાના હતા, જે પ્રત્યેકના 3 ગુણ હતા. પ્રશ્ન 38, એવી વિઘટન પ્રક્રિયાના એક એક સમીકરણ આપો જેમાં ઉષ્મા પ્રકાશ અથવા વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે છે. પ્રશ્ન 39, સોડિયમ ક્લોરાઇડનું નિર્માણ ઇલેક્ટ્રોનની આપલે દ્વારા સમજાવો. પ્રશ્ન 40, ધાતુ ક્ષારણ અટકાવવાના ઉપાયો જણાવો. પ્રશ્ન 43, વનસ્પતિ પ્રજનન એટલે શું? તેના ફાયદા જણાવો. પ્રશ્ન 44, નીચેના પરિસ્થિતિઓમાં કયા અરીસા વપરાય છે તે જણાવો અને તમારા ઉત્તર કારણો સહિત જણાવો. પ્રશ્ન 46, આપેલા દ્રવ્યના લંબાઈ અને એ આડછેદ ધરાવતા તારોનો અવરોધ 4 છે, તો આ દ્રવ્ય 1/2 લંબાઈ અને 2 એ આડછેદ ધરાવતા તારનો અવરોધ કેટલો? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ ડી જોઈશું. પ્રશ્ન નંબર 47થી 54 કોઈપણ પાંચ પ્રશ્નોના ઉત્તર લખો. પ્રત્યેકના 4 ગુણ હતા, જે વિભાગ ડી 20 માર્કનો હતો. તો પ્રશ્ન નંબર 47માં જોઈશું. પીએચ માપક્રમ વિશે માહિતી આપો અને મનુષ્યના પાચન તંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. પ્રશ્ન 48, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખો અને પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો લખો. પ્રશ્ન 39, બંધારણીય સમઘટકો એટલે શું? પેન્ટેનના બંધારણીય સમઘટકો દોરો. પ્રશ્ન 50, અમીબા કેવી રીતે પોષણ મેળવે છે તેની આકૃતિ દોરી સમજાવો.
પ્રશ્ન 51, ગુરુ દ્રષ્ટિની ખામી હાઇપરમેટ્રોપિયા અથવા કારણો જણાવો, તેને કેવી રીતે નિવારી શકાય છે? યોગ્ય આકૃતિ દોરી સમજાવો. પ્રશ્ન નંબર 52 એ ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટે જ છે. પ્રશ્ન નંબર 53, સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના કારણો ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવી ચુંબકીય ક્ષેત્રની આકૃતિ દોરો. પ્રશ્ન 54 એ અને બી, ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતનનો વિષય શા માટે છે તે સમજાવો. પ્રશ્ન બી, જૈવિક વિશાલ એટલે શું? નિવસન તંત્રના વિવિધ સ્તરો પર તેની અસર જણાવો. આ દ્વિતીય પરીક્ષાનું આપણે સંપૂર્ણપણે સોલ્યુશન કર્યું છે, તો વિદ્યાર્થી મિત્રો, તમારે જોઈ લેવું.